નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સાથે સાથે વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujrati Sahitya with Nikunj અને ટેલિગ્રામ ગ્રુપ છે, બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો વાત કરીશું આજના વિડીયોમાં આપણે કે TAT HS જે રીચેકિંગમાં માર્ક્સ ન વધવાનું મુખ્ય કારણ પેપર ચેક કરવામાં આવ્યું જ નથી. મિત્રો, 7,000થી વધુ જે વિદ્યાર્થી ઉમેદવારો જે પોતાના ગુણ ચકાસણી માટે અરજી કરી હતી, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો જે પરિપત્ર છે જે કે 28/11/2023ના જાહેરનામા અનુસાર મિત્રો, જે મુખ્ય પરીક્ષા જાહેર કરવામાં આવી હતું, પરિણામ સદૈવ ઉમેદવાર ગુણ ચકાસણી માટે જે ઈચ્છતા હોય તેવો ઉમેદવાર 1/12 અને 8/12 સુધી દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર જે ઓનલાઈન ગુણ ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉક્ત વિગતે ગુણ ચકાસણી માટે આવેલ અરજીમાં સંદર્ભે ગુણ ચકાસણી કાર્યવાહી પૂર્ણ કરી ગુણ થયેલા સુધાર વિગતો અપડેટ કર્યો છે. પરંતુ મિત્રો, ઉમેદવારના ગુણમાં થયેલ સુધારો વિગતો રાજ્ય પરીક્ષા બોર્ડ વેબસાઇટ પર જે કન્ફર્મેશન અને જન્મ તારીખ નાખીને જોઈ શકશો. પરંતુ મિત્રો, જો ઉમેદવાર 7,000થી વધુ ઉમેદવાર જે કોઈ પણ સુધાર કરવામાં આવ્યો જ નથી. કોઈ એક પણ વિદ્યાર્થી ઉમેદવારોનું જે 7,000થી વધુ જે ઉમેદવારો હતા તેમના ગુણ ચકાસણી માટે એમને અરજી કરી હતી, પરંતુ મિત્રો, એક પણ ઉમેદવારોને જે કોઈ પણ ગુણ ચકાસણી સુધાર કરવામાં આવ્યો છે, જેટલા ગુણ પહેલાં હતા તેટલા ગુણ તેમને અહીં મૂકી દેવામાં આવ્યા છે. જેમાં જે પેપર ચેક પેમેન્ટ એમને મળી ગયું, જે વોટ્સઅપ ગ્રુપ બને તેમાં ગ્રુપમાં નંબર પેમેન્ટ થઈ ગયા. તો મિત્રો, આવું કરી રહી છે રાજ્ય પરીક્ષા બોર્ડ. 7,000 કોઈ એક વિદ્યાર્થીનો પોતાના ગુણ ચેન્જ થાય, પણ મિત્રો, આ 7,000થી વધુ ઉમેદવારો હતા તેમને કોઈ પણ ગુણ વધારો થવાની જેટલા હતા તેટલા ગુણ મૂકી દેવામાં આવ્યા છે. તો મિત્રો, તે મુખ્ય પરિણામ મુજબ ગુણ જોવા મળશે. જે તમામ સંબંધ મિત્રો, તમને કહ્યું તેમ 7,000થી વધુ જે ઉમેદવારો છે તેમ ગુણ ચકાસણી જેટલા મુખ્ય પહેલાં ગુણ તેટલા ગુણ અહીં જોવા મળશે. જે તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. ગુણ પેપર ચેક કરી છતાં પણ કોઈ અપડેટ થઈ નથી. રાજ્ય પરીક્ષા બોર્ડ જેટલા 7,000 વધુ જે ઉમેદવારો છે તેમના પેપર ચેક કર્યા પણ કોઈ પણ અપડેટ આપી નથી. તો મિત્રો, આ હતું મુખ્ય અપડેટ. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.